નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌની સિયારી channel Nikunj Parmar News YouTube ચેનલમાં. હું આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો માટે ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે મિત્રો. પેન્શનો અને સરકારી કર્મચારી માટે રાજ્યમંત્રીએ લેખિતમાં આપ્યો જવાબ. તો મિત્રો, બે મિનિટ પહેલાં જ આવ્યો સૌથી મોટા સમાચાર. જો તમે પેન્શન ધારક છો, સરકારી કર્મચારીઓ છો, તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે મિત્રો. વીડિયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ એટલે કે આપણી આ channel Nikunj Parmar News YouTube ચેનલમાં મળતી રહેશે મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો સૌપ્રથમ મિત્રો, જે ન્યૂઝ છે કે તૈયાર થઈ જાઓ સાવ સારા સમાચાર માટે મિત્રો. તો એક કરોડથી વધુ કેન્દ્રના સરકારી કર્મચારીઓ અને પેન્શનો માટે જલ્દી જ ખુશખબર આવી શકે છે. અખબારી રિપોર્ટ્સ મુજબ નાણાં રાજ્ય નાણાં મંત્રાલયના રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ રાજ્યસભામાં લેખિત જવાબ આપતા જણાવ્યું કે સરકારે વિવિધ હિતધારકો પાસે સૂચના પ્રાપ્ત કર્યા છે ને યોગ્ય સમયે અધિકૃત ઘોષણા કરવામાં આવશે. તેમણે જણાવ્યું કે આઠમું પગાર પંચ પોતાની ભલામણો નિર્ધારિત સમય મર્યાદામાં મજબૂત રજૂ થશે અને તેને વિગત યોગ્ય સમય જાહેર કરવામાં આવશે. તો મિત્રો, નાણાં મંત્રાલયના રાજ્યમંત્રી શ્રી પંકજ ચૌધરીએ કહ્યું છે કે લેખિતમાં કે તેમને યોગ્ય જે સૂચનો પ્રાપ્ત થયા છે, સૂચનો પ્રાપ્ત થઈ ગયા છે અને હવે તેમણે કહ્યું કે યોગ્ય સમયે છે એમાં અધિકૃત ઘોષણા કરવામાં આવશે. તો મિત્રો, ખૂબ જ સારા સમાચાર જોવા મળી રહ્યા છે. ત્યારબાદ હજુ સુધી નવા પગાર પંચના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક બાકી છે મિત્રો. તમે જાણો છો તેમ તમે જણાવ તમને જણાવી દઈએ કે મોદી સરકાર દ્વારા સોળ જાન્યુઆરી આઠમું પગાર પંચની ઘોષણા કરવામાં આવી હતી. જોકે હવે આ આ છ મહિના કરતાં વધુ સમય વીતી ગયો છે, પરંતુ હજુ સુધી નવા પગાર પંચ અધ્યક્ષ કે સભ્યોની નિમણૂક વિશે કોઈ ઔપચારિક જાહેરાત કરવામાં આવી નથી. તો મિત્રો, જાણો છો કે આઠમું પગાર પંચ આઠમું પગાર પંચ જાહેરાત બે હજાર પચીસમાં કરવામાં આવી, જાન્યુઆરી બે હજાર પચીસમાં. ત્યારબાદ કહેવામાં આવ્યું હતું કે મિત્રો, અધ્યક્ષ અને સભ્યો નિમણૂક કરવામાં આવે છે, પરંતુ મિત્રો, આ સાત આઠમો મહિનો આવી ગયો છે છતાં પણ જે સભ્યોની નિમણૂક કમિટી બેઠક બોલાવવામાં આવી નથી. તો મિત્રો, તેવામાં મળતી માહિતીમાં જો એમ કહેવામાં આવ્યું છે તેમ કે તેમને પ્રાપ્ત સૂચનો મળી ગઈ છે. હવે ટૂંક સમયમાં તેમની સૂચનાઓ જાહેર કરવામાં આવશે અને એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાનું છે આ નવું પગાર પંચ મિત્રો. હાલમાં લાગુ સાતમું પગાર પંચ એટલે એક જાન્યુઆરી બે હજાર સોળથી અમલમાં આવ્યું હતું. તેમાં દસ વર્ષનો કાર્યકાળ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ પૂરો થશે. તેનો અનુસંધાનમાં એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમું પગાર પંચ અમલમાં લાવવામાં આવશે. તો સરકારે સામાન્ય રીતે દસ વર્ષમાં સરકારી કર્મચારીના પગારની સમીક્ષા કરવા અને સુધારા માટે નવા પગાર પંચની રચના કરે છે. તો મિત્રો, તમે જાણો છો કે સરકાર દસ દસ વર્ષે જે એક નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે. સાતમું પગાર પંચ લાગુ હતું બે હજાર સોળમાં, ત્યારબાદ મિત્રો આ બે હજાર છવ્વીસ આવી ગયું છે. તો બે હજાર છવ્વીસમાં આઠમું પગાર પંચ લાગુ થશે મિત્રો. તો આઠમું પગાર પંચ લાગુ થતાં પગાર અને પેન્શનમાં મોટો ફેરફાર જોવા મળી શકે છે મિત્રો. આમાં જે ફિટમેન્ટ ફેક્ટર ઉપર મર્યાદિત રહેશે કે પગાર પેન્શન કેટલો સુધી પહોંચશે, જેટલો ફિટમેન્ટ ફેક્ટર વધશે તેટલો પગાર પેન્શન વધારો જોવા મળી શકે છે મિત્રો.
અસંખ્ય કર્મચારી અને પેન્શનધારક માટે બદલાવ આવશે. સાતમું પગાર પંચ અમલ બાદ લાખો કર્મચારી અને પેન્શનને પગારમાં, પેન્શનમાં અને ભથ્થામાં સુધારો જોવા મળ્યો હતો. હવે દસ વર્ષ આ ચક્ર મુજબ બે હજાર ચોવીસના પચીસ દરમિયાન આઠમું પગાર પણ લાગુ થવા જોઈએ ને હાલમાં જો કે તેની જાહેરાત થઈ ગઈ છે, પણ હજુ આગળ કાર્યવાહી થઈ નથી, જેને લઈને કર્મચારીઓ આતુરતાની રાહ જોઈ રહ્યા છે. તે યોગ્ય સમયે જાહેરાત થશે મિત્રો. રાજ્યમંત્રી નાણામંત્રી પંકજ ચૌધરીએ કહ્યું છે કે જે રીતે સરકાર તરફથી સત્તાવાર રીતે કહેવામાં આવી છે કે યોગ્ય સમયે જાહેરાત થશે, તેવું લાગે છે કે આગામી કેટલાક મહિનાઓના પગાર પંચ એક મોટો અપડેટ આવી શકે છે. તો કેન્દ્રીય કર્મચારીઓ માટે આ સુધારા ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે મિત્રો. તો પંકજ ચૌધરીના નાણામંત્રી રાજ્યમંત્રી પંકજ ચૌધરીના કહેવા મુજબ મિત્રો, ટૂંક સમયમાં જ હવે તેનું ઘોષણા કરવામાં આવશે મિત્રો. Thank you.